Welcome back, સ્વાગત છે તમારું મારા આજના વ્લોગ્સમાં. તો આજે બનાવવાની છે વેફર. તો પૂર્વા વેફર બનાવવા બેસી ગઈ છે, તો આજે આપણે એની હેલ્પ કરવાની છે વેફર બનાવવામાં. પૂર્વા, એકવાર બધાને જય માતાજી કહી દે.
ગુડ મોર્નિંગ, જય માતાજી ગાઈસ. જો આજે આપણે વેફર બનાવી છે, મોટા મોટા બટેકા લઈ લીધા છે એટલે આપણી વેફર સારી બને. તમે બ્લોગમાં બન્યા રહેજો છેક સુધી.
તો વેફર છીણવાનું ચાલુ કરી નાખ્યું છે. થોડી ઘણી તો એવી થઈ ગઈ છે અને હવે થોડીક બાકી રહી છે છીણવાની. જુઓ, પૂર્વા છીણે છે રહી.
તમને ભાવે વેફર કમેન્ટમાં જરૂર લખજો.
મને તો વેફર બહુ ભાવે. તમારે વેફર ભાવતી હોય તો એકવાર કોમેન્ટમાં લખવાનું.
જો આવી ગઈ છે આપણી વેફર.
જુઓ, આવી રીતના મસ્ત મોટી મોટી વેફર થાય. બટેકા એકદમ મોટા હોય ને એટલે મસ્ત મોટી વેફર થાય. બટેકા બતાવો તો પૂર્વા એકવાર, મોટા બટેકા કેવડા મોટા મોટા છે બટેકા, જુઓ તમે, જુઓ તો. તો કેના માટે બનાવશો પૂર્વા?
મારા માટે. તમે ખાશો?
હા.
તો થોડીક દઈશ. હાથ દુખી આવે ને?
ઘણા બટેકા છે એટલે હાથ દુખી જ આવે ને. હવે તો બસ થોડાક જ બટેકા રહ્યા છે. આ બીજું મશીન લઈ આવ્યા હતા છીણવા માટે, તો હું ને પૂર્વા બે ભેગા મળીને આ છીણત, પણ હવે આ મશીનથી થતી નથી રહી, એટલે હવે એક જ મશીન છે એટલે પૂર્વા એકલી કરે છે રહી. પૂર્વા થાકી જાય એટલે કહેજે મને.
થાકી તો ગઈ હું. જો હવે હું થાકી ગઈ છું એટલે હવે મેં એ કામ અજયને સોંપી દીધું છે. આટલું ધીમે ધીમે કરશો તો ક્યારે થશે?
આમાં થતું નથી, આમાં અટકી જાય છે જો.
કાંઈ ના અટકે, ફટોફટ કરો તો જ ઝપાટો થશે.
હાલ હાલ, ફટોફટ કરજો.
જોજો પછી આંગળીએ ફટોફટ ના હાલી જાય.
જો એ કેવું થઈ ગયું.
જો ગાઈસ, હવે અમારે નવા કારીગર આવી ગયા છે. એ હવે વેફર બનાવવા દેશે નહીં, છેક સુધી લોડા થશે. જો હરખે કરો, પપ્પાને શીખડાવે હે, હરખે કરો.
તો કેમ કરાય તું મને બતાવ તો. એમ કરવાનું.
ધ્રુવિલ, તને આવડે? ધ્રુવિલ કરતો, તને આવડે? તાર પપ્પાને આવડતું નથી નહીં? હે ધ્રુવિલ, તને વેફર ભાવે? ધ્રુવિલ, તું ખાઈશ? કેટલી ખાઈશ? ત્રણ. હે હિંસીને આપશું આપણે? કેટલી આપશું? આમાં હાય કહી દે, હાય એમ કે લાઈક કરો.
હાલો, ધ્રુવીલભાઈ નું માનવું જ પડે, ઈ કે એમ કરો.
તો જો હવે આ પતરી પડી ગઈ છે, હવે આને છે ને ધોવાનું છે નહીં પૂરવા?
હા, પાણીથી ધોઈ લઈએ, પછી હજી આમાં ફટાકડીમાં પલાળવાની છે આને થોડીક વાર.
હવે શું કરવાનું? આજે તો કાચી વેફર ખાય છે એમને.
બનવા દે પછી ખાજે. બરાબર આપણે ધોઈ લઈએ બટેકાને.
આ પછી આમાં બીજું પાણી નાખવાનું છે.
હા, હજી બીજું પાણી નાખવાનું છે ને એમાં પલાળવાની છે આપણે થોડી વાર.
કોઈ પણ અત્યારે મારો આ વ્લોગ જોવો છે એકવાર લાઈક કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો, શેર કરવાનું ભૂલતા નહીં. જો આ કેટલું પાણી ખરાબ છે, આ બટેકાનો બધો મેલ છે. હવે આ ધોઈને એટલે બીજી વાર ધોવાની, બે વાર ધોવાની ને હજી.
બે વાર.
હવે બીજું પાણી ચોખ્ખું આવી ગયું છે. ઊભી રહે. બીજું ચોખ્ખું પાણી બદલાવી નાખ્યું છે. બધી હવે વેફર એમાં નાખવાની છે નહીં?
હા, બીજા પાણી ધોઈ. આ જો તમે કેવી કરી બટેકું બનાવવાનું.
આમ રહી ગયા છે. તો વળી પાછું એક વારનું પાણી બદલાવી નાખ્યું પૂરવાએ ને હવે એમાં ફટકડી નાખે છે, જુઓ.
અને હવે વેફરને આપણે થોડીક વાર એમાં પલળવા દેશું.
આમાં પલાળી રાખવાની છે ને ફટકડીમાં?
હા, થોડીક વાર પલાળવાની, પછી ગરમ પાણી કરીને તરી લઈ.
હવે આને આપણે ફટકડીમાં પલાળી લીધી છે. હવે એને થોડી વાર 10 દસેક મિનિટ સુધી પલાળી રાખવી પડશે, નહીં પૂર્વા?
હા, 10 મિનિટ પલાળવાની.
તો પાણી ગરમ મૂકી દીધું.
હા, પાણી ગરમ મૂકી દીધું. હવે એમાં મીઠું નાખી દીધું. 5 ચમચી મીઠું નાખી દીધું. હવે આપણે ઉકળવા દે થોડીક વાર પાણીને. પાણી ગરમ થઈ ગયું, હવે આપણે એમાં વેફર નાખી દઈએ.
આ શું કરીશ?
વેફર હુકમ.
થઈ ગઈ વેફર તૈયાર?
હા, હવે થઈ ગઈ, સુકાઈ જાય એટલે ખાવાની.
ઓ, વેફર સુકાય છે રી, બની જાય એટલે હું તમને બતાવું કેવી બને છે વેફર. અને તમારે ખાવી હોય તો એકવાર કોમેન્ટમાં લખી નાખજો. જય માતાજી.